જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે પ્રધાનમંત્રી ફ્રી સિલાઈ મશીન યોજના વિશે ચર્ચા કરવાના છીએ કે આપણે ગુજરાતની અંદર Manav Garima Yojana તો ચાલે જ છે કે જેની અંદર મહિલાઓને ફ્રી સિલાઈ મશીન મળે છે, પરંતુ કેન્દ્ર સરકારની પણ એક યોજના ચાલે છે કે જેની અંદર પણ ઘણા બધા આર્ટિસન્સને અલગ અલગ સાધન્સ છે એ પૂરા કરવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે કેન્દ્ર સરકારની જે ફ્રી સિલાઈ મશીન યોજના છે એની અંદર ગુજરાતની બહેનો કઈ રીતે લાભ લઈ શકે છે. સૌથી પહેલાં આપણે યોજનાની વાત કરીએ તો યોજના જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા દેશની મજૂરો અને આર્થિક રીતે નબળી મહિલાઓને આર્થિક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનાવવા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ યોજના છે એ શરૂ કરવામાં આવી છે. આ જે યોજના છે એ આજથી 6 મહિના પહેલાં સરકારે ચાલુ કરી હતી. હવે આ યોજનાનું જે નામ છે એ PM Vishwakarma યોજના છે અને આ યોજના હેઠળ મહિલાઓને ફ્રી સિલાઈ મશીન છે એ આપવામાં આવે છે. આ યોજનાનું નામ PM સિલાઈ મશીન યોજના 2024 છે. હવે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે વિશ્વકર્મા યોજનાની અંતર્ગત જે મહિલાઓ છે એને સિલાઈ મશીન ખરીદવા માટે કેટલી સહાય પૂરી પાડવામાં આવે છે, આનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે અને આના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે અને કોણ આની અંદર એલિજિબલ છે, આ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા લાયક મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય છે એ કરવામાં આવે છે, જેથી મહિલાઓ સીવણકામ કરી અને પોતાની અને પોતાના પરિવારની આર્થિક જરૂરિયાતો છે એ પૂરી કરી શકે. હવે આ યોજના હેઠળ સિલાઈ કામ કરતી દરેક પાત્ર મહિલાને સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય તો કરવામાં જ આવે છે, પરંતુ તેની જોડે તાલીમ પણ આપવામાં આવે છે. દેશની દરેક મહિલાને આ યોજનાનો લાભ મળશે અને તે પછી શહેરી હોય કે ગ્રામીણ હોય. આ યોજનાનો લાભ મેળવવા માટે ઉમેદવારની જે ઉંમર છે એ 18 વર્ષથી 40 વર્ષની હોવી જોઈએ. આની અંદર આપણે પાત્રતાની વાત કરીએ તો જે ઉંમર છે એ ઓછામાં ઓછી 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ભારત દેશનો કોઈ પણ નાગરિક છે એ આની અંદર લાભ છે એ લઈ શકે છે. PM સિલાઈ મશીન યોજના હેઠળ જે મહિલાઓ હાલમાં સિલાઈ કામ કરી રહી છે તેમને જ પાત્ર છે એ ગણવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મહિલાના પતિની જે આવક છે એ મહિને 12,000 રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. આ યોજનાનો લાભ માત્ર આર્થિક રીતે નબળી મહિલાઓ છે એને જ મળવા પાત્ર છે અને આની અંદર વિધવા અને જે દિવ્યાંગ મહિલાઓ છે એ પણ અરજી કરી શકે છે. આના માટે જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો આધાર કાર્ડ, ત્યારબાદ ડોમિસાઇલ સર્ટિફિકેટ. ડોમિસાઇલ સર્ટિફિકેટ એ છે કે તમે જે રાજ્યની અંદર વસવાટ કરો છો ત્યાંનું તમને એક ડોમિસાઇલ સર્ટિફિકેટ છે એ આપવામાં આવે છે. જેવી રીતે જાતિનો દાખલો છે, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, એવું જ ડોમિસાઇલ સર્ટિફિકેટ પણ હોય છે. ડોમિસાઇલ સર્ટિફિકેટ જે છે એ એ પ્રમાણપત્ર છે કે તમે એ રાજ્યના વસવાટ કરો છો. ત્યારબાદ જાતિનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ માન્ય મોબાઈલ નંબર, બેંક પાસબુકની ફોટોકોપી અને જો વિકલાંગ હોય તો એ કિસ્સામાં વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર. આ જે ડોક્યુમેન્ટ્સ છે એ તમારે આની અંદર એઝ અ ડોક્યુમેન્ટ્સ અટેચ કરવાના હોય છે અને આનું જે રજિસ્ટ્રેશન છે એ સંપૂર્ણ ઓનલાઈન તમે કરી શકો છો. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા, તો કે ઓનલાઈન તમારે આની અંદર રજિસ્ટ્રેશન કરવું હોય તો તમારે સૌથી પહેલાં આ એક ઓફિશિયલ વેબસાઇટ છે pmvishwakarma.gov.in. તો સૌથી પહેલાં તમારે આ વેબસાઇટની ઉપર જતું રહેવાનું છે. તમે આ જેવું વેબસાઇટની ઉપર જશો એવું આ એક પેજ તમને દેખાશે. એની અંદર તમે જોઈ શકો છો આ હોમ છે, ત્યારબાદ અબાઉટ the scheme, સ્કીમની અંદર તમે અલગ અલગ આ સ્કીમની અંદર કોણ એલિજિબલ છે એ જોઈ શકો છો, સ્કીમના બેનિફિટ શું છે, ત્યારબાદ કયા કયા નોલેજ સેન્ટર આવેલા છે, તમને કોઈ પ્રશ્ન છે તો એ પ્રશ્નના જવાબ અહીંયા આપેલા છે, નવું શું છે અને આની અંદર તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે અને લોગિન, આટલી જે ટેબો છે એ આની અંદર આપેલી છે. હવે આપણે આની અંદર અબાઉટ સ્કીમની અંદર જઈએ તો સ્કીમના ઓબ્જેક્ટિવ શું છે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા અને એલિજિબલ ટ્રેડર્સ, એટલે કે આ સ્કીમનો ઓબ્જેક્ટિવ શું છે, આની અંદર કોણ એપ્લાય કરી શકે છે અને કયા કયા સાધન માટે આની અંદર સહાય આપવામાં આવે છે, એ બધું તમે અબાઉટ સ્કીમની અંદર જોઈ શકો છો. હવે આની અંદર આપણે એલિજિબલ ટ્રેડર્સની અંદર જશું તો એલિજિબલ ટ્રેડરની અંદર તમે જોઈ શકો છો કે વુડ બેઝની અંદર જે સુથાર છે અને બોર્ડ મેકર છે એમને આની અંદર સહાય પૂરી પાડવામાં આવી છે. ત્યારબાદ અધર્સની અંદર તમે જોશો કે અહીંયા ટેલર એટલે કે દરજી પણ લખેલું છે, એટલે કે આની અંદર સિલાઈ મશીનના અથવા તો સીવણના જે ક્લાસ કરતી મહિલાઓ છે એને એઝ અ દરજી તરીકે આની અંદર સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય અને તાલીમ પૂરી પાડવામાં આવે છે. ઉપરથી આની અંદર એક સર્ટિફિકેટ પણ મળે છે. તો આવી રીતે આટલા જે કારીગરો છે એને પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત લાભ છે એ મળવાપાત્ર છે. આની અંદર જે કારીગરો છે એને 3 લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવે છે. એ બધું જ તમે રજિસ્ટ્રેશન ઓનલાઈન પોર્ટલની મદદથી જ કરી શકો છો. હવે આની અંદર તમે જોઈ શકો છો કે આમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શું છે. તો સ્ટેપ 1ની અંદર તમારે મોબાઈલ અને આધાર વેરિફિકેશન કરવાનું છે. ત્યારબાદ સ્ટેપ 2ની અંદર તમારે આર્ટિઝન રજિસ્ટ્રેશન હોય છે. સ્ટેપ 3ની અંદર તમને પીએમ વિશ્વકર્માનું સર્ટિફિકેટ મળે છે. એકવાર તમને સર્ટિફિકેટ મળી જાય ત્યારબાદ સ્ટેપ 4ની અંદર તમે સ્કીમના અલગ અલગ કમ્પોનન્ટ્સ છે. કમ્પોનન્ટ્સ એ છે કે જે આગળ એલિજિબલ કારીગરો છે એમના અલગ અલગ કમ્પોનન્ટ્સ આપેલા છે. તમે કયા કમ્પોનન્ટની અંદર અરજી કરવા માંગો છો એ સ્ટેપ 4ની અંદર આવે છે. હવે વાત રહી કે આનું રજિસ્ટ્રેશન કરવાનું કઈ રીતે છે, તો આનું જે રજિસ્ટ્રેશનનું જે પોર્ટલ છે એ આજથી 6 મહિના પહેલાં સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું અને એ ટાઈમે આપણે અને એ ટાઈમે આપણે આપણી યુટ્યુબ ચેનલ GovernmentSATHIની અંદર વિશ્વકર્મા યોજનાનું એપ્લિકેશન કરવાનું જે નવું પોર્ટલ લોન્ચ થયું હતું ત્યારે સંપૂર્ણ પ્રોસેસ કેવી રીતે તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે એની સંપૂર્ણ પ્રોસેસ મેં આ વિડીયોની અંદર બતાવેલી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એટલે આ વીડિયો છે એ 6 મહિના પહેલાં અપલોડ કરેલું હતું, જેની અંદર સ્ટેપ બાય સ્ટેપ્સ જે આગળના 4 સ્ટેપ હતા એ 4 સ્ટેપ પૂરા આની અંદર સમજાવેલા છે કે તમારે કઈ સ્કીમની અંદર લાભ લેવા માટે કેવી રીતે આની અંદર રજીસ્ટ્રેશન કરવાનું છે, આની અંદર તમને કેવું સર્ટિફિકેટ મળશે, ત્યારબાદ તમારે લોન લેવી હોય તો લોન પણ આની અંદર કેવી રીતે મળશે અને તમારે રીપે કેવી રીતે કરવાની છે, એ બધી જ માહિતી આ વિડીયોની અંદર આપેલી છે. આ વિડીયોની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો આ વીડિયો નથી જોયો તો આજે જ જોઈ લો, કારણ કે આની અંદર ઘણા બધા કારીગરો છે એને આ સ્કીમની અંદર લાભ આપવામાં આવે છે. હવે આપણે જોઈશું કે પીએમ વિશ્વકર્મા યોજનાના કી ઇન્ડિકેટર્સની આપણે વાત કરીએ તો આજ સુધીની અંદર આટલી એપ્લિકેશનો સબમિટ થઈ છે. ત્યારબાદ આટલી જે એપ્લિકેશન્સ છે એનું સ્ટેજ 1ની અંદર વેરિફિકેશન થયેલું છે. ત્યારબાદ 28 લાખ જેટલી એપ્લિકેશનનું સ્ટેજ 2ની અંદર વેરિફિકેશન થયેલું છે. સ્ટેજ 3 વેરિફિકેશનની અંદર 9 લાખ જેટલી એપ્લિકેશનનું વેરિફિકેશન થયું છે અને 9,67,000 જેટલી એપ્લિકેશન્સ છે એ સક્સેસફુલી આની અંદર રજીસ્ટ્રેશન થયેલી છે. હવે આગળ મેં જે વીડિયો બતાવ્યો હતો એની અંદર તમે જોશો, એ વિડીયોને આખું જોશો તો તમે જોઈ શકો છો કે એ ટાઈમે જેટલી number of the application submit હતી એ 18 હતી અને ત્યારબાદ સ્ટેજ 1, 2, 3 અને બધા જ વેરિફિકેશન્સ છે એ પેન્ડિંગ હતા. એટલે જ્યારે પોર્ટલ લોન્ચ થયું હતું એ જ દિવસે આપણે વીડિયો છે એ મૂકેલો હતો. તો તમે જોઈ શકો છો કે એ ટાઈમે હજી એપ્લિકેશન્સ છે એ 18 જેટલી જ સબમિટ થયેલી હતી અને કોઈ પણ ટાઈપના વેરિફિકેશન નહોતા થયેલા. તો આ 6 મહિનાની અંદર ટોટલ 9 લાખ જેટલા જે કારીગરો છે એને આની અંદર સક્સેસફુલી રજીસ્ટ્રેશન કર્યું છે, તાલીમ પણ મેળવી છે અને એમને અલગ અલગ યોજનાનો લાભ પણ આની અંદરથી મળેલો છે. તો જો તમે પણ આની અંદર પાત્રતા ધરાવો છો તો આજે જ આની અંદર રજીસ્ટ્રેશન કરી દેજો. હવે આની અંદર આપણે વાત કરીએ તો આ જે પ્રોસેસ છે આખી વિડીયોની અંદર દર્શાવેલી છે, એટલે હું ફરી તમને સમજાવતી નથી કે આની અંદર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે. પરંતુ અહીંયા જે લોગિન આપેલું છે એ લોગિનની મદદથી તમે તમારું રજીસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ તમારા મોબાઈલ નંબરથી તમારે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે અને આ મોબાઈલ નંબર નાખી તમારા નંબર ઉપર એક OTP આવે છે અને ત્યારબાદ પૂરી પ્રોસેસ કેવી રીતે કરવાની છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે વીડિયો છે એની અંદર પૂરી પ્રોસેસ આપેલી છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો. એટલે ખાલી સિલાઈ મશીન નહીં પરંતુ બીજા અલગ અલગ ટાઈપના જે કારીગરો છે એ પણ આ યોજનાનો લાભ લઈ શકે, કારણ કે આ જે યોજના છે એ સરકાર દ્વારા ગયા વર્ષે બજેટની અંદર લોન્ચ કરવામાં આવી હતી અને ઘણા બધા 9 લાખ જેટલા કારીગરો છે એને આ યોજનાનો 6 મહિનાની અંદર લાભ લીધેલો છે. તો તમે પણ જો પાત્રતા ધરાવો છો તો આજે જ પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ લો અને 15,000 રૂપિયાની સહાય, ટૂલકીટ અને ટ્રેનિંગ સર્ટિફિકેટ મેળવી લો આજે જ. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.